નમસ્કાર ખેડૂત મિત્રો, હું નિખિલ પટેલ decora agri genetics વતી આપ સૌનું સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ચોમાસું સિઝન ટૂંક સમયમાં આવી રહી છે. જો આપ સોયાબીનની ખેતી કરતા હોય તો decora agri genetics આપના માટે સોયાબીનની અલગ અલગ જાતો લાવી રહ્યું છે. જેમાં આપ સૌ જાણો છો તે મુજબ KDS સાતસો છવ્વીસ ફૂલે સંગમ, આ વેરાયટી ખેડૂત મિત્રો મહાત્મા ફૂલે કૃષિ વિદ્યાપીઠ રાહુરી મહારાષ્ટ્રએ બે હજાર સોળમાં બહાર પાડેલ જાત છે, જેના પાકવાના દિવસો એકસો પાંચથી એકસો દસ, છોડની ઊંચાઈ પચાસથી પંચાવન સેન્ટીમીટર, છોડમાં શીંગોની સંખ્યા સિત્તેરથી એંસી, દાણાનો રંગ પીળાશ પડતો ભૂખરો, ફૂલનો કલર જાંબલી અને જેનું ઉત્પાદન ત્રણ હજારથી પાંત્રીસો કિલોગ્રામ પ્રતિ હેક્ટર ધરાવતી આ જાત છે. ખેડૂત મિત્રો, બિયારણની ક્વોલિટી આપ જોઈ શકો છો. આ ઉપરાંત નવી જાતો અમારી કંપની બનાવી રહી છે. ખેડૂત મિત્રો, બેગ અને ટેગમાં ક્યુઆર કોડ સ્કેન કરીને જ બિયારણની ખરીદી કરવી. જો આપ આ બિયારણની ખરીદી કરવા માંગો છો તો નીચે આપેલ ફોન નંબર ઉપર કોલ કરો.